શિક્ષક દિવસ શ્રી સ્વામિનારાયણ ગુરૂકુલ, સલવાવ, જ્યાં શિક્ષણ સાથે સંસ્કારનો સંચાર થાય છે. અહીં દરેક શિક્ષકોનું સન્માન થાય છે અને અનેરું માન આપવામાં આવે છે અને એમના દરેક કાર્યોને પોંખવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ ગુરૂકુલ પરિવારે ઉજવ્યો અનેરો શિક્ષક દિવસ. ગુરુકુલના સર્વ શિક્ષકશ્રીઓને તાળીઓના ગડગડાટ સાથે રેડ કાર્પેટ પર આવકારવામાં આવ્યા. આ અવસરે ગુરુકુલ દ્વારા શિક્ષકોને આપવામાં આવ્યો એક્સલન્સ એવોર્ડ. તેમની નિષ્ઠા, ત્યાગ અને શિક્ષણ ક્ષેત્રે આપેલ અમૂલ્ય યોગદાનની કદર રૂપે આ સન્માન અર્પિત કરવામાં આવ્યું. કાર્યક્રમને વધુ રસપ્રદ બનાવવા શિક્ષકો માટે રમતોનું આયોજન કરવામાં આવ્યું. હાસ્ય, આનંદ અને ઉત્સાહથી સમગ્ર ગુરુકુલ ગુંજી ઉઠ્યું. ગુરુકુલ પરિવાર તરફથી પ્રિય શિક્ષકોને પ્રેમભરી ભેટ પણ અર્પિત કરવામાં આવી. આ સમયે દરેક શિક્ષકોના ચહેરા પર ખુશીની ઝળહળાટી જોવા મળી. આ શિક્ષક દિવસનો કાર્યક્રમ શિક્ષકો પ્રત્યે આદર, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અનોખો અવસર બન્યો. શ્રી સ્વામિનારાયણ ગુરૂકુલ, સલવાવ તરફથી તમામ શિક્ષકોને શિક્ષક દિવસની હાર્દિક શુભેચ્છાઓ. જય સ્વામિનારાયણ.